કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ રાહુલ ગાંધીના કાફલા પર હુમલો કરવામાં આવ્યો છે. આ હુમલો તેમની કાર પર બુધવારે થયો હતો. ઘટના દરમિયાન વાહનના કાચ તૂટી ગયા હોવાનું જાણવા મળ્યું છે. પથ્થર ફેંક્યા પછી કોઈને ઈજા થઈ હતી. હાલમાં આ વિશે કોઈ માહિતી નથી, પરંતુ આ હુમલો એવા સમયે થયો છે જ્યારે કેરળના વાયનાડથી કોંગ્રેસ સાંસદ ભારત જોડો ન્યાય યાત્રા કાઢી રહ્યા છે. પશ્ચિમ બંગાળના માલદામાં રાહુલ ગાંધીના કાફલાને નિશાન બનાવવામાં આવ્યું હતું. સૂત્રોનું માનીએ તો કેટલાક અરાજકતાવાદી તત્વોએ આ હુમલો કર્યો હતો અને આ અરાજકતાવાદી તત્વોને શાસક પક્ષ સાથે કથિત સંબંધો હોવાનું કહેવાય છે. જોકે આ અંગે કોઈ સત્તાવાર પુષ્ટિ કરવામાં આવી નથી. બિહારના કટિહારથી આગળ વધીને રાહુલ ગાંધીના નેતૃત્વમાં ન્યાય યાત્રા બુધવારે સવારે 11:30 વાગ્યે માલદા થઈને પશ્ચિમ બંગાળમાં પ્રવેશી હતી. કોંગ્રેસના ભૂતપૂર્વ વડા સ્પોર્ટ યુટિલિટી વ્હીકલની છત પર બેઠેલા જોવા મળ્યા હતા, જે ધીમે ધીમે શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ રહી હતી. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.